Hello friends, Harshna Kitchen Menuમાં તમારું સ્વાગત છે. જ્યારે તમને એકદમ ટેસ્ટી અને કંઈ ચટપટું ખાવાનું મન થાય અને કોઈપણ માથાકૂટ અને ઝંઝટ વગર ફટાફટ બની જાય એવી રેસીપી બનાવવી હોય તો ત્યારે તમે આ રવાની રેસીપી બનાવજો, એકદમ ટેસ્ટી અને ફટાફટ બનીને તૈયાર થઈ જશે. તો હવે આ રેસીપી કેવી રીતે બને છે એ જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો આ રેસીપી બનાવવા માટે સૌથી પહેલાં એક બાઉલમાં 1.5 વાટકી જેટલો રવા લઈશું અને તમારા ઘરમાં વધારે વ્યક્તિ હોય તો તમે રવાની ક્વોન્ટિટી વધારી શકો છો. ત્યાર પછી એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારી લીધી છે તો તેને ઉમેરી દઈશું અને એક કેપ્સિકમને પણ થોડું ઝીણું સમારી લીધું છે તો તેને પણ ઉમેરી લઈશું. અને તમને મકઈ, ગાજર, ટમેટું, કોબીજ આ બધા શાકભાજી પસંદ હોય તો પણ તમે ઉમેરી શકો છો. ત્યાર પછી તેમાં અડધી ચમચી જેટલું ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું. હવે ત્યાર પછી એમાં ઝીણી સમારેલી કોથમીર ઉમેરી લઈશું અને મેં અહીંયા થોડી કોથમીર વધારે ઉમેરી છે. ત્યાર પછી તેમાં અડધી ચમચી જેટલું લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. હવે એમાં અડધી ચમચી જેટલું આખું જીરું ઉમેરી લઈશું. ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. હવે ત્યાર પછી એનો ટેસ્ટ થોડો ચટપટો બનાવવા માટે મેં અહીંયા અડધી વાડકી જેટલું દહીં લીધું છે તો એ દહીંને પણ ઉમેરી લઈશું. હવે ત્યાર પછી બધા મસાલા અને શાકભાજી ઉમેરાઈ ગયા છે તો હવે આ બધા મસાલા અને શાકભાજીને રવા જોડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. અને હવે તમે જોઈ શકો છો અહીંયા બધા શાકભાજી રવામાં વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને આનું એકદમ થીક બેટર બનાવીને તૈયાર કરી લઈશું. પાણી એકી સાથે નથી ઉમેરવાનું, જે પ્રમાણે જરૂર પડે તે પ્રમાણે જ ઉમેરવાનું રહેશે, નહીં તો બેટર એકદમ ઢીલું થઈ જશે. હવે બેટરની કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે તો એના ઉપર ઢાંકણ ઢાંકી દઈશું અને એને 10-15 મિનિટ માટે રેસ્ટ માટે બાજુ પર મૂકી દઈશું. હવે 15 મિનિટ જેવું થઈ ગયું છે અને ઢાંકણ ખોલી અને ચેક કરી લઈશું અને તમે જોઈ શકો છો રવો ફૂલી ગયો છે અને પહેલાં કરતાં બેટરની કન્સિસ્ટન્સી થોડી થીક થઈ ગઈ છે, પરંતુ આ બેટરની કન્સિસ્ટન્સી આપણે આટલી જ રાખવાની છે. હવે ત્યાર પછી એમાં 5 ચમચી જેટલો ખાવાનો સોડા ઉમેરી લઈશું અને એને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. હવે આ રવાના ભજીયા બનાવવા માટેનું બેટર બનીને તૈયાર થઈ ગયું છે તો હવે આપણે એને ફ્રાય કરી લઈશું. તો તેના માટે મેં અહીંયા તેલને ગેસ ઉપર પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને તમે જોઈ શકો છો તેલ ગરમ થઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને ત્યાર પછી રવાના બેટરના થોડા થોડા નાના નાના બોલ્સ તેલમાં મૂકી દઈશું અને તમારે મોટા રાખવા હોય તો તમે મોટા પણ રાખી શકો છો. હવે આ ભજીયાને આપણે તેલમાં મૂક્યા ત્યાર પછી એને તરત નથી ફેરવવાના, 1 મિનિટ જેવું થવા દેવાનું છે અને ત્યાર પછી એને બધા ભજીયાને પલટાવી લઈશું.
અને આ ભજીયાને આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ ફ્રાય કરવાના છે. તમે હાઈ ફ્લેમ ઉપર ફ્રાય કરશો તો ઉપરથી તો ફ્રાય થઈ જશે, પરંતુ અંદરથી કાચા રહી જશે અને ક્રિસ્પી બિલકુલ પણ બનશે નહીં. અને વચ્ચે વચ્ચે આપણે એને થોડી થોડી વારે પલટાવતા રહીશું, જેથી બધી બાજુથી વ્યવસ્થિત રીતે એક સરખા ફ્રાય થઈ જાય. હવે આ ભજીયાને આપણે મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરીશું, જેથી તેલ ઠંડુ ના પડી જાય એ વાતનું ખાસ ધ્યાન રાખજો, નહીં તો ભજીયામાં ઉપરથી એકદમ તેલ દેખાશે. અને હવે તમે જોઈ શકો છો, ભજીયા ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. ઉપરથી એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે અને અંદરથી પણ એકદમ પરફેક્ટ કૂક થઈ ગયા છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને એવી જ રીતે બાકીના બેટરના પણ ભજીયા બનાવીને તૈયાર કરી લઈશું. અને હવે તમે જોઈ શકો છો, મેં અહીંયા થોડા ભજીયાને ફ્રાય કરીને તૈયાર કરી લીધા છે. આ ભજીયા તમને ગરમ ગરમ ખાવાની ખૂબ જ મજા પડશે અને સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો જે પ્રમાણે જરૂર હોય તે પ્રમાણે તમારે બનાવતા જવાનું. તો હવે આ ગરમા ગરમ ભજીયાને આપણે સર્વ કરી લઈશું. મેં અહીંયા આ ભજીયાને ટોમેટો કેચઅપ અને લીલી કોથમીર અને ફુદીનાની ચટણી જોડે સર્વ કર્યા છે. તમે બટાકાના ભજીયા, કાંદાના ભજીયા, મેથીના ગોટા, મરચાંના ભજીયા આ બધું તો ઘણી વખત બનાવીને ખાતા હોય છે, પરંતુ રવાના ભજીયા તમે ક્યારેય ના બનાવ્યા હશે. તો આ એકદમ ટેસ્ટી એવા રવાના ભજીયાની રેસીપી તમે પણ તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.